તો અમદાવાદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. અમદાવાદમાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. થલતેજ વિસ્તારમાં પણ વરસાદી પાણી ભરાયા. થલતેજ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા, જેથી કરીને લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અમદાવાદના થલતેજ વિસ્તાર જ્યાં વરસાદી પાણીથી આ પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર બન્યા છે. અમદાવાદની અંદર થલતેજ વિસ્તારમાં કે જ્યાં રાહદારીઓ ઘૂંટણસમા પાણીમાંથી ચાલવા મજબૂર બની રહ્યા છે. આ તરફ વાહન ચાલકો પણ આટલા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. હજી વરસાદની શરૂઆત જ થઈ છે, જ્યારે રાજ્યની અંદર અને ખાસ કરીને અમદાવાદમાં બે થી ત્રણ દિવસથી જ વરસાદનું આગમન થયું છે અને તે ત્રણ દિવસની અંદર જ આ પ્રકારે તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં ઠેર ઠેર પાણી ભરાઈ જવા પામ્યા છે. હજુ આખું ચોમાસું કેવા પ્રકારે અમદાવાદવાસીઓએ નીકાળવાનું રહેશે તેના ઉપર સવાલો થઈ રહ્યા છે. દર વર્ષે કરોડોના ખર્ચે જ્યારે તંત્ર તરફથી પ્રી મોન્સૂન કામગીરી કરવામાં આવે છે, ત્યારે આ વખતે પણ તેટલું જ ખર્ચ કરવામાં આવ્યો, તેમ છતાં પણ પ્રી મોન્સૂન કામગીરી માત્ર કાગળ પર હોય તેમ અમદાવાદના અનેક વિસ્તારો વરસાદથી પ્રભાવિત.